હવે આડો, એ આડો.
અરે રે રે, નરવા કાચ કાચ થઈ જશે. મારે ઢીંગલીની તો દશા બગડી ગઈ છે હવે.
આ રિક્ષા હું લઈ જાઉં.
તમને ચો આવડે રિક્ષા?
અલ્યા ભાઈ, મેં રિક્ષા ઘણી ચલાવી.
ચાણી ચલાવી તમે?
ઓય ગોમડે બધા ઉપર કેટલી ચલાવી રિક્ષા.
તાણી? હા તો બરોબર છે.
અને તાની પછી
આ લઈ જાઓ તમે તાર જો હાડો.
આ હરિયા પોપટ નો તો મગજ જ નહીં, ઓમ કરીને ઓમ ઉલાડી મેલ્યા. લ્યો સીધા મોસા.
આ લારી તો બાપડી હરીજીવન હોય લાઈ જ છે.
ભૂપતજી, તમારી વાત એકદમ સાચી.
હા
આ લારી તમને નોકર લાવી પણ ભાજેલા લાવી છે.
હા
અરે રિક્ષા પલટી મારી ગઈ વચ્ચે.
હા,
તો પછી અને એમાં તમે જોવો ને તો ખેગાજી તો બાપડા નોકર શીલો વાજ્યો હાથે.
એ હરીજી, હા
અરે લોહી લગીને બંધ નતું થતું.
હા,
અને તમારો આઢું
અને મારા આટો નું થયું.
હે અરે હાજી,
બાપુજી, આ જો તમારી અમાનત, અમાનત, અમાનત.
હે ચમ હરીભાઈ તમે લઈને આયા?
ઈ તો અમારું મન જણા છે, અમે લઈને આયા છે. તો
આ તો ભૂમતા આગળ આટું લઈ ગયા હતા ધંધો કરવા.
આ તે પગ ભાજીને આયા.
હે શાને પગ ભાજ્યો?
ઓવે ઈ તો બાપુજી મને કોઈ ખબર નહીં, પણ ભૂપતજી નો પગ ભાજી ગયો.
એવું છે?
ઓવે
એટલે તે આમાં લારી પકડાઈ દીધી.
હવે ઈ તો મને જાજી કોઈ ખબર નહીં. મને ફૂમતા કાંઈ એમ કીધું કે હરીભાઈ આ લારી મફુજીને તમે પાસે આવતા હો, નક આ લારી કોક ઊંધું કરાવશે.
ચમ લારી કોક ઊંધું કરાવશે?
ઈ તો મને કોઈ જાજી ખબર નહીં, ફૂમતા કાંઈ પૂછી લેજો.
હે એટલે લારીમાંથી પડતા થયા ભૂપતજી?
ઓવે મને કોઈ ખબર નહીં.
તો કેવી રીતના ઊંધું કરાવે લારી કો?
અરે એ મને કોઈ ખબર નહીં.
હે એટલે લારી લઈને ચો ઢીસકાણા હતા?
તો પછી અરે મને કશું ખબર નહીં.
પણ તમારે પૂછવું તો પડે કે આ પગ કેવી રીતના ભાજ્યો?
પણ હું શું કામ પૂછું? ઈ તો દોડતી વખત પડી ગયા હતા, ઈ મને ખબર નહીં.
એટલે લારી લઈને દોડતા હતા? એટલે પૂછ્યું નતું તમે?
અરે બાપુજી મેં કોઈ નહીં પૂછ્યું.
હા હા, એ મોની હોભળો મારી વાત કે ભૂમતો આખો લારી લઈ ગયા હતા એના આઢું માટે, તો પછી તમારા ફાઇન લારી ચોથી આવી?
અરે આવે એટલે પૂછી લેજો, કહું તો શું.
હા
ઓવે મગજ તો દહીં થઈ ગયું છે.
એટલે તમે મેલવા જ આવ્યા છે?
ઓવે મેલી હેડે આવે.
હા હરીભાઈ, તમે નરવા હતા
હા ના બાપુજી ના, કોઈ કોઈ મને ના ભણાવતા. ખરેખર પેલા બાસ્કુ હંગાત હું બે જોવા ગયો તારનો હજી મેં મારા ઘેર પગ નહીં મેલ્યો. વચ્ચે લોકાઈ આવી, રિક્ષા પલટી ગઈ. અરે હવે તો ઘેર જવા દો. અને બાજી રહી જતું તું, આ ભૂમતાકાનો આઢું વચ્ચે આવ્યો.
એટલે બારે બારે જ ફરો છે?
ઓવે હજી ઘરના દર્શન અમે નહીં કર્યા.
બરાબર બરાબર. થોડું કામ હતું.
કાલ કાલ તમારું કામ હું કરી દે.
હા હા હા.
હો હા
અને શું કહું છું, આ લારી તમારે બોલો હેડો બતા તું પેલા લઈ જ આવી છે.
મફુજી, હા મફત આવશે ને તો મારે આ લારી નહીં લેવી.
હા ચમ
ઓવે હળી સોપો હળી વાનો તો તાણી આ પનોતી છે, પનોતી.
ચમ હરીભાઈ આવું બોલો છો? કને કીધું?
અરે હું કઉ છું, હું કઉ છું,
કને કીધું પનોતી છે? હોભળો મારી વાત, આ વાઘુજી ભાઈ મેં લારી લીધી ને ખરેખર તારની તો મારા લીલા લહેર છે.
બીજાની દશા ફરી ગઈ કે આ પગ ભાજી પડ્યા.
હા હવે હરીભાઈ હોભળો મારી વાત, તમે લારીના વોક ના કાઢો, એ બધી હવ હવની કરમ ગતિ નડતી હોય.
કરમ ગતિ છે એમ?
હા.
કશો વાંધો નહીં, કરમ ગતિ ભોગવવા દો તાર.
હા.
હું જાઉં.
સારું સારું, કાલે આવજો, તમને કહું.
આઈ જા હો.
હા હા.
બસ લે.
હા ભાઈ ભણા આજુ.
આટું પેલી ગોળી ઉતારો પેલા.
હા હા, ગોળી ઉતારું.
એને પાઇપ કહેવાય, પાઇપ, ઘોડી ના કહેવાય મૂર્ખા.
એ અભી, હમણાં આ પગ પકડજે તું.
હા,
એ દબાવતો નહીં.
આ દબાવતો નહીં બસ.
હા
હા કાકા, કાકા, આ બધું દશી થવાનું કર્યું એના કરતી પગ કપાઈ નખાયો ના ચાલો.
હા, તું શાંતિ રાખ કે ભાઈ.
ભણા આવું બોલે ને તું
બરાબર.
તું ખાતું જ નહીં.
ના, અત્યારે તો ઓછું છે.
આ દવા તો જી દવા.
એ ચેડે પડી લે, હટજો.
હા
હા આટું, ખરેખર કેવી જિંદગી થઈને રહી છે હે.
એ મૂર્ખાઓ, આઘા જાજો ને કે ઉલાડી મેલ્યો.
અંતાની ભણ્યા તું બંધ થઈ જાય લ્યા.
હા, અડધું લોહી તો હારે હુકવી નાખે છે આટું.
હવે
હા
તકલીફ તો નહીં થતી.
હા, હવે આટું કને કેવું કો
વાત સાચી છે, પણ આ તો હવે ભોગવવું પડશે.
તાણ.
શું કરે તાણી?
હા આટું, તમે મોસો ઢાળજો જલ્દી.
હા હા, મસાલા લેતા.
હે ભગવાન.
દુખે છે આજુ?
ઓ આટું, થોડું થોડું હવે.
આજુ પગ આખો નોખો થઈ ગયો તો. આ ટુકડી ને ટુકડી આ નોખી થઈ ગઈ હતી. દુખાય તો ખરી જ કે પછી.
ઓવે.
અને તાણી હું ફોન લઈને આવું.
આ હા હા આ
કેટલું બધું આટલું નહીં?
હા. એ આટો, હું શું કહું છું, કીધું લો હટજો હવે રિક્ષામાં તો મને મારા ઘેર મેલી દો.
હા હા બોલો. તમ
ઓ મારો ના રહેવરા આટું.
તમ શું કરવા?
ઓભળો મારી વાત, મારી પરિસ્થિતિ જેવી છે એવી મારા મલકમાં હારી. હું મરી જાઉં તો અહીંયા હારો. ઓય મારા ના મરાય આટું.
એ આજુ આવું બોલશો નહીં તમે.
અરે આટલું આટલું મારી વાત હોભળો, તમે ખોટું લગાડશો નહીં. આમાં એવું નહીં, આ હું વન વે રહું તો તમારા કુટુંબ વાળો કદાચ કોક મને એમ કહી જાય કે જો અરે હવે ખાવા પડ્યો રહેશે.
કયો આવશે કેવા?
મારા આઢો,
મારા આઠું હું આગળ હું ચાકરી કરું છું, મને કયો આવશે કેવા વાત કરો છો તે?
અરે આઢો,
અરે ભાજી નાખું ભાઈ હોય તો ભાજી નાખું, વાત કરો છો તે. કુટુંબ વાળા શું લાયા તા કા?
અરે આઢો એવું, હા દુખા દુખા આઢો એવું ના હે, મારી વાત હોભળો.
દુખાનું દુખાનું.
અમે અમારા મલક મોહારા, હું ને મારો ગોડો, આ બે જણા એ પડ્યા રહે.
અને ગોડો કહેવાની, ગોડો કહેવાની, મારો ભણ્યો છે તો. અને મારી આ કપડો તમારે વાકન રહેવાનું છે. આ જેટલી ઘડી તમારો પગ હાજો ના થાય ને એટલી ઘડી તમારું વાકન રહેવાનું છે, બરાબર છે? અને તમને કોઈ કહેવા નહીં આવે એની ગેરંટી મારી. હું હોમાં પડ્યો, મારા કુટુંબને હું હોમાં પડ્યો. કેમ વળી તમ રહ્યા
આટલું મને મારી પરિસ્થિતિ ઉપર આ રીત ચડે છે, ટૂંપો ખાઈને મરી જઉં ને એવું થાય છે આટલું મને.
આજુ આવું બોલતો છે.
સોનારો આટું. અને હું શું કહું છું આટું ખબર છે કે તમે જે મારા દવાખાનામાં રૂપિયો રૂપિયો ભાજો છે ને એ બધા હું તમને પાછા આલી દે હો.
આજુ આ સવાલ કાઢ્યો કાઢ્યો, બીજી વખત હવે ના નીકળો તો. આ તમને કીધું મેં, રૂપિયા છે ને આપણે કાલ જતા રહો. આ રૂપિયા પડ્યા રહે તમને કહું, આ રૂપિયા કોઈ કોમમાં નથી આવવાના. સાચે બધી નહીં જવાનું, મારે વાત કરો છો તે.
અરે આટલું એવું ના હે, પણ તમારો કુટુંબ વાળો કોક મને કહી જાય કોક દાડો.
કોણ આવે કેવા, કોણ આવે કેવા?
અરે આટલું ગમે તે કે, આ તો આ હરીભાઈએ કઈ જોઈ લ્યો.
ભાજીન પડતો કરું, આ યાર ભાજીન પડતો કરું, ચલો કેવા આવે વાત કરો છો તે.
હા રોડો તાર.
મારી વાત સાંભળો, આ મારા હાથનો પગ પાછો, બીજો પગ ભાગશે ની તોય સેવા કર્યો, આ હાથ ભાગશે ની તોય સેવા કર્યો, મારો હાથું આખો ભાઈ જાય ની તોય સેવા કર્યો.
હા
હું
આટલું મારા પગ ભાજ્યો છે, મારું મન જોણે છે, બીજો ભાગવો નહીં મારે.
એમ નહીં કહેતો, સેવાની વાત છે, સેવાની એમ
હા હા, એટલે સેવામાં પછી મારું શું થાય?
વાત સાચી છે આઢું, પણ આ તમારો આઢું બેઠો છે ને એટલે કદી કોઈ નહીં જવા દે.
પણ હું શું કહું છું આટું, તમારે સેવા કરવી હોય તો હું હાજો થઉં એટલે મને રૂપિયા આલજો, કો તો કોઈક સારો ધંધો કરી આલજો.
પણ એટલા બધા રૂપિયા નહીં લ્યા મારી પાસે.
પણ આટું સેવા જ છે કે. અને બીજું હું આટું ખબર છે કે મારો ભગવાન કરે તમારો પગ ભઈ જાય, તમારો પગ ભઈ જાય તો હું આ બધી સેવા તમને પાછી આલી દે હો.
હવે પણ હા બરાબર બરાબર, એ તો છે જ કીધાની.
જેમ કે આટું કોઈનું ઋણ માથે ના રખાય,
ના રખાય, ના રખાય, સાચી વાત છે, પણ મારું તો ચાલે.
ના ચાલે આટું.
અને મારી તો બધો આજે ઘોડી કેમ લાવ્યો ખબર છે તમને?
હા હા
આજ તમારો પગ ભાજો અને કદાચ છે ને કાલે મારો પગ ભાગે તો આપણે બેન કોમ આવ્યો ઓલા પુલાને.
હા, ના એ વાત સાચી હો આટું.
અને તાણી પછી આ શું ખબર છે, માગવા ના જવું પડે કોઈના પાસે.
હાચું હાચું,
તાણી પછી કના જોડે માગવા જાવું ભાઈ?
હા વાત સાચી છે. આખો દાડ કની માજીલા બે.
હા તાણી. હા હવે મારે તો પેલો નાસ્તામાં શું રાખવું છે?
હા, નાસ્તાની વાત પાસે પેલા વાઘોજીની રિક્ષા મેલતા હોક તમે.
શું કરવા?
અરે અહીંયાની રિક્ષા હોય ના રખાય, એના સ્વભાવ ના છે વાત ગધાડ થઈ હમણાં બગાડીને બેસી.
મારે તો ભણા હતું એ છે ને એ મોણે મારું જ મોને છે. હા હારા હારી છે મારે એનાથી, સમજ્યા તમે?
હવે આટું તમારા આખા કુટુંબમાં કહું, એ વાઘુજી એકલા જ ખરાબ છે, બીજા બધા માણસો વ્યવસ્થિત છે.
હવે ભાઈબંધ થઈ ગયો છે એ તો. આ રિક્ષા તો માલી છે એટલે ચાલી છે તારી વાત.
હા હા,
ભૂલી ગયો ભૂલી ગયો.
થોડું જોવો આટું.
એ મેં જાઉં છું મોડે હમણાં.
સારું સારું હડો.
નાસ્તામાં શું કરું?
નાસ્તામાં તો જે બનાવું બનાવજો ને,
પૌવા થાય છે?
પૌવા બનાવજો.
પાવે તમને તો જબર.
અને આટો હું શું કહેતો હતો ખબર છે? કીધું અંગાત થોડોક શીરો બનાવજો કે ચીનો.
જી નહીં આપણ
એ તો આટું તમારે તો સેવા જ કરવી છે, થોડું વેચાતું લાવરું.
એ વાત સાચી છે, પણ હવે હાલ તો મારું મન જાણે છે.
એ આટું આ તો ના કોત પણ ડોક તેલનો ના ખાવા આટું, આ વધો ફિટ ના થાય.
તેલનો નહીં ચાલે ખબર એવું એવું છે જબર મારું બધું ફિટ કરવા આવ્યો હતો તારા જેવો હતો તો.
હા
સારું હેડો હું જઉં છું તાને.
હારું. અને એક ઓશંગુ ગોદડું પર આલી જાજો,
હે ગોદડું તો ચાલે ને?
ઓશંગુ આલી જાજો.
હારું હારું. અલ્યા હરીભાઈ, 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 હરીભાઈ ઘેર લાગતા નથી. સારું તાને તમે ઊંઘો.
હારું.
ચાર ચાર બંગડી વાળી માં ઉડી લાઈ દો. ઢણ ટણ ટણ ટણ.
એ આ પાણી દવા લઈ લેજો, બરાબર છે?
હારું હારું.
અને હોભળો, હું રિક્ષા લઈને આવું હો.
હા, ઓ ઓ જાજો તો.
શું કર્યું યાર? મને શું કર્યું? છોડ અલ્યા, છોડ કહું છું.
ઓડી બનાવી માં, ઓડી. માં માં
મેં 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 મેં
ચક્કુ હે.
શું કર્યું? શું કર્યું યાર? મારી રિક્ષા નથી.
માં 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 ભોણા નાવ દેવાનું માં.
હવે કરું.
માં હવે તો આવકે ભાઈ નાખું,
યાર પોન્યા,
હવે તો આવકે ભાઈ નાખું માલા.
હવે તું જો પણ તું અમે જો, તારો માથું હાથ ફૂટ્યું લ્યા.
માથું તો તારું ફૂટ્યું માલા. મહા મહા માતાની સોગંદ જો તમે કીધું નહીં પડતી ખબર લ્યો ના.
તને ખબર નહીં પડી? ખબર નહીં પડતી? આ રિક્ષા મારી નહીં, તને ખબર નહીં પડતી?
અરે હો ગમે એની રહી, મને તો બીક લાગે કોઈ નહીં.
હવે તું જો, હું તારો ખેલ ખતમ. બરા તું બરા, મારું બધું જો જવાબ આલવું આગું ને. આખી રિક્ષા તોડી નાખી, રમણ ભમણ કરી નાખી. મારા હાટું કહેતો હતો બાપડો કે આટલું રિક્ષા મેલતા આવો, અને હું ના ગયો, અને મારું બધું રિક્ષા રમણ ભમણ થઈ ગઈ. કશો વાંધો નહીં, હવે રિક્ષા મેલતા આવું અને જે થાવું એ થાય, બીજું શું તાણી જોઈ જાય. બધી ચીજો પાડી નાખી. કેટલો ખર્ચો મારે બધું આવશે.
લે બલ્લુ,
હા વાઘુજી,
કની રિક્ષા થઈ આરી?
રિક્ષા.
હા
હવે વાઘુજી તમને એક વાત કહું, તમે તે દાડ મને ત્રણ થાપો છોડી અને આ બલ્લુને ચડી રી કે હવે આ બલ્લુ રહ્યો ને રખડશે નહીં, કોક ધંધો કરશે.
હા,
અને પછી મેં ધંધાનું વિચાર્યું કે હવે ધંધો કરવો શું, કીધું ઇક્કો લાવું, પણ ના, ઇક્કોમાં મારું મન ના માન્યું. કીધું રિક્ષા હોમે રિક્ષા ટકશે, એટલે મેં રિક્ષા લાવી. આ બલ્લુની રિક્ષા છે.
આ રિક્ષા તું લાયો?
હા હા, હું લાયો.
લે કાળિયા, તારા કોમ છે હેડ હેડ હોયથી.
એ વાઘુજી, હોભળો મારી વાત, મારા કોમ છે ને, હવે હું ધંધા લાગી ગયો એટલે તમે એક શબ્દ બોલતા નહીં.
ખા માતાની છોકન તું રિક્ષા લાયો?
માતાની સોગન.
ધંધે લાગી ગયો એમ ને?
હા હા, ધંધા લાગી ગયો.
ધંધે લાગ્યો નહીં, તને ધંધે હવે હું લગાડ્યો.
એટલે શું કહેવા માંગો તમે?
જો મારી વાત સાંભળી લે, ગોમમાં હું રિક્ષા પહેલા લાયો તો તને કહું, અને આ સ્ટેન્ડ ઉપર તારી રિક્ષા જો દેખાવી ના જોવે ને કે ભાજી નાખ્યો.
એટલે તમે ભાજી નાખશો એમ?
ઓવે
હોભળો મારી વાત, આ સ્ટેન્ડ કોઈ તમારું નહીં કે આ રસ્તો તમારો નહીં. આ જગ્યા પર મારી રિક્ષા ઊભી રહે અને જો તમે વધારે ટાણી કરશો ને તો ગોમના બધાને ભેગા કર્યો અને તમને ગોમની બહાર કઢવરાયો.
ગોમની બહાર કઢવરાય.
એ વાઘુજી, હાથ ના ઉપાડો, ઉંમર જોઈને વળી પાછા વળી અડતા નહીં. એટલે
કાળિયા વાયકણ ના ઉભો રહ્યો તો તને કહું, હું બજારમાં ગમે એ ધંધો કરજે, તો આ જગ્યા ઉપર ઉભો રહ્યો નહીં તો તું તારી રિક્ષા બે હાથું નહીં રે.
હવે હોભળો મારી વાત, આ જ જગ્યા પર ઊભું રહેવું છે અને પાટણ શિવપુરના ફેરા કરવા છે.
હા, એટલે ઓય જ ઉભું રહેવું એમ ને?
હા હા, હોય જ વળી.
ઓય જ ઉભું રહેવું છે.
હા, હવે તો બીવાઈ નહીં રહેવું.
હા, તો પછી મારી વાત સાંભળ, હું ઘેર જઉં છું અને મારી ઢીંગલીને લઈને આવું ને એટલી ઘડા તારામાં હેમત હોય ને તો ઓય જ ઉભો રહેજે, ખાતો નહીં. હવે તને કહું હું.
હા, હોભળો મારી વાત, તમારી ઢીંગલીની વાત કરો છો ને, તમારી ઢીંગલી કોઈ પલટી ખાઈ ગઈ હતી?
હા હા હા, તે તો પલટી ખાઈ ગયું.
કોઈ પલટી ખાઈ ગઈ હતી?
શું છે એમ?
હા હા, કોઈ કાતે ફૂટ્યો તો એવી વાત સાંભળી હતી. પેલા એરી હમું કરી દો.
ઈ હું હમું કરાવવા જ જો તો બધા રીત વાત કરીને આવું હું. હો, ઈ જ જઈને આવું હું.
હવે હોભળો મારી વાત, એ ઢીંગલી ના કહેવાય, ઢીંગલી હારી કહેવાય. જો વારું કી.
હારું તાણી હારી ઢીંગલી કહેવાય ની તો હવે તાકાત હોય ને તો ઉભો રહેજે કાળિયા.
હા, ઉભો રહ્યો વળી.
હારું ઉભો રહેજે, ખાતો નહીં હવે.
અરે નહીં કહું,
હા, હું આવું છું, તું હરાય.
આયા છે જાણો તાર બસ ગરમી છે, બીજું કોઈ નહીં. પણ હવે તો કોઈથી બીવાવું જ નહીં. એ પાટણ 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 પાટણ.
બચી જા, બચી જા. વાઘુજી ઘેર નથી. હવે કદો હતો નહીં. રિક્ષા ભાઈ પડી રાખવી છે અને પછી મારા ઘેર આવે તો પછી મારે માનવું જ નથી. અમન શું ખબર ભાઈ, ફાડી નાખી છે કોકની રિક્ષા, તોડી નાખી છે. હવે મેલીને જતો જ રહું.
અલ્યા બલ્લુ, આ રિક્ષા ડ્રાઈવર થઈ ગયો.
હા ખેગારજી, લ્યો ડ્રાઈવર વાળી હું બે તો ચો આવું છે.
તું ભાડે લાયકો રિક્ષા?
ઓય રિક્ષા.
હા
હવે ખેગારજી, આ રિક્ષા ચેમ લાવ્યો ખબર છે?
હા,
આખા ગામમાં મને બધા રખડેલ કહેતા, એટલે મને ચડી રી, કીધું હવે કોક ધંધો કરવો પડશે, એટલે પછી આ રિક્ષા લાવી દીધી.
એટલે બલ્લુ રિક્ષા તું તારા ઘરની લાવ્યો એમ ને?
હોવે હોવે, પોતાની.
ખરેખર બલ્લુ આ કોમ તે બહુ સારું કર્યું હો.
જરૂર હતી.
પેલા વાઘુજી રિક્ષા લાયા એમાં કેટલું અભિમાન આવી ગયું તું.
વાઘુજીની વાત કરો ને, વાઘુજીને તો અભિમાનની કોઈ વાત જ ના કરો. આ એના કારણે રિક્ષા લાવવી પડી. હોભળો મારી વાત, હાલ જ હોય કે દાદાગીરી કરીને જ્યાં ફૂલ ઓય ફૂલ દાદાગીરી કરતા હતા કે આ સ્ટેન્ડ ઉપર ઉભો ના રહેતો અને હું ઘડીક વાર રહીને આવું છું મારી ઢીંગલી લઈ.
હા હા, ઓહો બલ્લુ, હું તને એક વાત કહું, હીરા વાયકણ આવી એની પહેલા તું અહીંથી હેડ.
ઓય ચમ
મારે દવાખાને જવું બતાવવા માટે, ડોક્ટરે કીધું તું 2 દાડા પછી તમે બતાવી જાજો.
તમને એકણ વાજી દુખું
અરે મરતે મરતે બચ્યા તા ઈવનની રિક્ષામાં તો.
એ તો મને ખબર છે, પણ આ નથી વાત ઓબળી મેં, આ નથી વાત ઓબળી મેં તમારી તો.
હા, એટલે ભાઈ થોડું વાજી ગયું તું મને.
એવું છે એમ?
હા, કાચ વાજ્યો તો.
સારું, બેહી દો, બેહી દો.
હો, જલ્દી કરજે.
સારું.
કાઢ્યો મને એમ કે છે કે મારે ઓય નોય બેહવું છે, તમારી તાકાત હોય તો આવો. એટલે આ કાળિયા, હું રિક્ષા લઈને આવું ને એવી ટક્કર મારું ને તારી રિક્ષા ભાજી ભૂક્કો. મારી ઢીંગલી, અરે રે રે, કેવી હાલત કરીને મેલ દીધી છે. ચોકન ટક્કર મારી હોય કો તારી ડાબડી મુઠા, તે રિક્ષા ઠોચી નહીં તે પલટી નહીં ખવારી, મને બધી ખબર છે. તે રિક્ષા હાથે કરીને તોડીને મારા ઘેર મિલીને જતો રે એમ ને. કશો વાંધો નહીં ડાબડી મુઠા, હવે તું જો માતાની સોગંદ, હવે તું જો લે, હવે તને મફુજી ગોમના ડેલીકટ કે સરપંચ તને કોઈ નહીં બચાઈ કે. હા, તે આરો લારી વાળો જ બદલો લીધો છે, લારી વાળો જ. ડાબડી મુઠા.
હા, મારું પોંથો પાટણ. હા.